નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના પાલનપુર આર.ટી.ઓ. સર્કલ પાસે રાજસ્થાન તરફથી આવતા ટ્રક ચાલકે પાંચ ગાડીઓને અડફેટે લીધી. બનાસકાંઠાના પાલનપુર આર.ટી.ઓ. સર્કલ પાસેની ઘટના. રાજસ્થાન તરફથી આવતા ટ્રક ચાલકે પાંચ ગાડીઓને અડફેટે લીધી. પાંચ ગાડીઓમાં સવાર આઠથી વધુ લોકો ઘાયલ થયા. ઘાયલોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. પાલનપુર પશ્ચિમ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી. ટ્રકની અડફેટે આવેલી ગાડીઓનો હુરદો બોલી ગયો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.